નવા વિડીયોમાં દરેક વ્યક્તિનું સ્વાગત છે મારું નામ છે વનાભાઈ શ્રી મેલડી માતાજીના નવનિર્માણ મંદિરના લાભાર્થી ભેટ યોજના આવી છે અને તેની અંદર મિત્રો કોઈપણ વ્યક્તિને કૂપન લેવી હોય તો મિત્રો કૂપન પ્રાઇઝ છે ત્રણસો ને રૂપિયા અને આ ડ્રો મિત્રો થવાનો છે પાંચ બે બે હજાર છવ્વીસના રાત્રે મિત્રો દસ વાગ્યા પછી આ ડ્રો ખુલવાનો છે અને આની અંદર આ ઇનામ રાખેલા છે અગિયારસો અગિયાર ઇનામ છે બરાબર અને ફર્સ્ટ ઇનામ છે મિત્રો એ છે સ્કોર્પિયો ગાડી તેની અંદર આઠ લાખ અઠ્યાસી હજાર આઠસોને અઠ્યાસી રૂપિયા રાખેલા છે સેકન્ડ ઇનામ છે તે મિત્રો રાખેલી છે સ્વિફ્ટ ગાડી જેમાં ચાર લાખ એકાવન હજાર રાખેલા છે થર્ડ ઇનામ છે તેની અંદર અલ્ટો ગાડી રાખેલી છે બે લાખ એકાવન હજાર અને ત્રીજા ઇનામની અંદર રાખેલું છે બુલેટ એક લાખ દસ હજાર અને આગળ મિત્રો રાખેલી છે નેનો કાર રાખેલી છે જે એક લાખની પ્રાઇઝ રાખેલી છે બરાબર છે અને બીજા બાઇક છે ઇલેક્ટ્રોનિક એક્ટિવા છે ઘર વપરાશની ચીજ વસ્તુઓ છે કુલ મિત્રો ઈનામ છે અગિયારસો ને અગિયાર રાખેલા છે બરાબર અને આ ડ્રો મિત્રો પાંચ બે બે હજાર છવ્વીસના રાત્રે દસ વાગે ખુલવાનું છે અને કૂપન પ્રાઇસ છે ત્રણસો નવ્વાણું રૂપિયા જે પણ વ્યક્તિને કૂપનો લેવાની ઈચ્છા હોય તો મિત્રો મોબ જે સ્ક્રીન પર નંબરો દેખાઈ દે તેના પર વોટ્સઅપ કરવાનું નામ ગામ તાલુકો અને મોબાઈલ નંબર લખી મોકલવાનું રહેશે બરાબર આટલું તમે મોકલશો એટલે બે જ મિનિટની અંદર મિત્રો તમને કૂપન ને ઓનલાઈન મળી જશે બરાબર આ ટોકન છે મિત્રો એ ફરિયાદ ડ્રોમાં પણ થવાના છે આ ડ્રો પણ કાયદેસર રીતે થવાનો છે અને આ ડ્રો જે થવાનો છે તે ગામનું નામ છે આણંદપરા જે થાનગઢ તાલુકાની અંદર આવેલું છે અને સુરેન્દ્રનગર જિલ્લો છે બરાબર છે એટલે સુરેન્દ્રનગર જિલ્લો થાનગઢ તાલુકો અને આણંદપરાની અંદર મિત્રો બે દિવસે બાકી રહ્યા છે ઘણા દિવસો બાકી છે નહીં જે પણ વ્યક્તિ અને મિત્રો કૂપનો લેવાની ઈચ્છા હોય તાત્કાલિક ધોરણે મિત્રો કૂપનો મેળવી લેવી કૂપન લેવા માટે સ્ક્રીન પર નંબરો દેખાઈ રહ્યા છે તેના ઉપર વોટ્સઅપ કરવાનું નામ ગામ તાલુકો અને મોબાઈલ નંબર લખીને મોકલશો એટલે બે જ મિનિટની અંદર તમને કૂપન થઈ મિત્રો એ મળી જશે બરાબર છે મેરડી માતાજીના નવા મંદિરના નિર્માણના લાભાર્થી મિત્રો ડ્રો રાખેલો છે તો આ વિડીયો મિત્રો શેર કરો નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આજના વિડીયોમાં આટલું ફરી મળશું નવા વિડીયોની અંદર નવી માહિતી લીધ જય ગૌમાતા જય ગોપાલ